ઉડી ગામે ઘાસચારો કાપતી મહિલાને પાછળથી લાકડીનો સપાટો મારી કોઈ ઇસમ ભાગી જતા ચકચાર મચી જવા પામી હતી. મહિલાને રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આજુબાજુના ખેતરમાં કામ કરતી મહિલાઓનો જીવ પણ બચાવીને ભાગી હતી. નેત્રંગ રાજપારડી રોડ પર આવેલ ઉડી ગામની મહિલા સ્વામીબેન નાનજીભાઈ વસાવા આજે સવારે ઉડી ગામમાં પ્રવેશતા શેરડીના ખેતરની બાજુમાં આવેલ પોતાના ખેતરમાં ઘાસચારો કાપવા માટે દસ વાગ્યાની આસપાસ ગયા હતા. તે સમય દરમિયાન કોઈ કિસમે તેમને પાછળથી લાકડીનો સપાટો મારી દેતા તેઓએ બૂમાબૂમ કરતા આજુબાજુના ખેતરમાં કામ કરતી સુમિત્રાબેન રામસિંહભાઈ વસાવા તેમજ હેમાબેન મનોજભાઈ વસાવાએ સ્વામીબેનને ખેતરમાં બે જેટલા ઈસમોને જોતા તેઓ પોતાનો જીવ બચાવી ભાગી ઘરે આવી ગઈ હતી અને ગામમાં બનાવની જાણ થતાં લોકો ખેતર તરફ દોડી જઈ હુમલાખોરોની તપાસ હાથ ધરી હતી. બીજી તરફ સ્વામીબેન વસાવાને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા મારફતે નેત્રંગ રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર માટે લાવવામાં આવ્યા હતા. નેત્રંગ પોલીસને બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. અજાણ્યા ઇસમે ખેતરમાં ઘાસચારો કાપતી મહિલાને પાછળથી લાકડીનો સપાટો મારવામાં આવ્યો. તે મહિલા ગ્રામજનો હુમલાખોરોની તપાસ ખેતરોમાં કરી રહ્યા છે.
હા, પાછા બોલો.
મારું નામ સમીબેન તે છે. ને પછાડીથી આવીને ઝાપટ મારી, મને કંઈ ખ્યાલ નહીં રહ્યો ને પડી ગઈ ચક્કર ખાન. તો એકસો આઠ આવીને દવાખાને લઈ ગયા ને પોલીસ સ્ટેશન બી કર્યું. ખેતરમાં ઘાસ મેં કાયમ જ કાપવા જાઉં. ને
આજે અંદાજે કેટલા વાગ્યાના સમય તમે અહીંથી નીકળ્યા હતા ઘરથી?
દસ દસ સાડા દસ.
કેટલા ઇસમ હતા એવું કંઈ ખબર છે?
એ કંઈ ખ્યાલ જ નહીં સાહેબ.
કેટલા જણા હતા?
હા, ચાર જણા, ચાર જણા હતા.
હા, તમને આવીને ડાયરેક્ટ પાછળથી મારી દીધું.
હા, પાછળથી મારી એટલે મને કંઈ ખ્યાલ જ નહીં રહ્યો ને ચક્કર આવી એટલે પડી ગઈ, પણ મારથી બૂમ પડાઈ ગઈ એમ.
તમારા જોડે કેટલા જણ હતા?
આ બે જ બેનો, બે સાસુ ને વહુ હતા, પણ એ તો એના એમના ખેતર હતા, મેં મારા ખેતર હતા.
કોઈક અજાણ્યા ઈસમ જે તમને હુમલો કર્યો એનો ભાઈ કોઈક જીવલેણ હથિયાર હતું ખરું?
હતો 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 પછી સરો હતો.
કેવું હતું એવું કંઈ તમને યાદ છે?
નાકર તો મને મારી જ પાછી, હે કે પસાડીથી પસાડીથી નાકર તો મને મારી જ, એટલે મને ચક્કર આવી ગઈ એટલે પડી જ ગઈ. મને કંઈ ખ્યાલ બહાર જ ને મને હિંમત આવી એટલે મેં નાઠી બારે, બહુ જ નાઠી.
તમને કોઈક જગ્યાએ ઈજા આવી હોય એવી?
ના ના, પણ અહીંયા વધારે વાગ્યું અને આમ પડી ગઈ એટલે માથામાં બી વાગ્યું.
અ, મારું નામ હર્ષદભાઈ મનુભાઈ વસાવા છે, અ, મૂળ રહેવાસી ઊંડી. આજ રોજ દસ વાગ્યાના ગાળામાં બધા ગામના મોટા ભાગે પશુપાલન કરતા હોવાથી બધા ને વ્યવસાય મુખ્ય પશુપાલન જ છે. ઘાસચારા માટે અમારા ફળિયાની ત્રણ બહેનો ઘાસ કાપવા માટે ગયા. એમાં એક બેનને અણીદાર હથિયારથી બતાવીને પાછળના ભાગે દંડાથી ઢોર ઢોર માર મારીને બેનને પાડી દીધા. બીજા બે બેન અ, પોતાના બચાવ માટે આ એક બેન રોડ સાઈડ ભાગી ભાગીને આવ્યા અને એક એક બેન છે તો અ, ગામની તરફ ભાગીને આવ્યા. એમાં ગામ લોકોને જાણ થતાં બધા ભેગા થઈને પોલીસ સ્ટેશનને જાણ કરી. પછી બેનને એકસો આઠમાં લઈને પછી કાયદેસરની જે આગળ કાર્યવાહી થશે તે કરવામાં આવશે.